ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaને જામીન મેળવવા માટે અને એ જામીન મળે એ માટે આમ આદમી પાર્ટીએ તનતોડ મહેનત કરી રહી છે, પ્રયત્નો કરી રહી છે, પરંતુ તેમને જામીન ન મળવા પાછળ અનેક કારણોસર વિલંબ થઈ રહ્યો છે અને હવે એ અનેક કારણોસર Chaitar Vasavaની જામીન અરજી રદ થઈ રહી છે અને જેમાં તારીખ પર તારીખ પડી રહી છે. ત્યારે હવે Chaitar Vasavaના જામીન મળે એ માટે હવે એક નવા વકીલ પણ મેદાને છે. Chaitar Vasavaના વકીલ તરીકે હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. હવેથી આ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી એ Chaitar Vasavaની તરફેણમાં Gujarat High Courtમાં દલીલ કરશે. વિક્રમ ચૌધરી કે જેઓ સુપ્રીમ કોર્ટની અંદર એ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને સુપ્રીમ કોર્ટની અંદર અત્યાર સુધીમાં અનેક મોટા રાજકીય નેતાઓના પણ કેસ લડી ચૂક્યા છે. જો કે આ માહિતી એ વડોદરા શહેર કાર્યાલય ખાતે એક મિટિંગનું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આયોજન કર્યું હતું, જેમાં કાનૂની લડાઈ લડી રહેલા Chaitar Vasava સાથે આખી આ ઘટનામાં જે Chaitar Vasavaના નજીકના ગણાતા એ સાથી, તેમના એ મિત્રો, આમ આદમી પાર્ટીના તેમના વિસ્તારના કાર્યકર્તાઓ એ ગંભીર આક્ષેપ લગાવી રહ્યા છે કે Chaitar Vasavaને જામીન ન મળે એ માટેનું આખું આ ષડયંત્ર છે. વડોદરા લોકસભાના પ્રભારી વિરેન્દ્ર રામીના આખી આ ઘટનામાં જણાવેલ અનુસાર આદિવાસી પંથકમાં જે રીતે Chaitar Vasava એ અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે તેમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય એ પ્રકારનું કામ અત્યારે ચાલી રહ્યું છે, જેના કારણે Chaitar Vasava એ જેલમાંથી બહાર ન નીકળે માટે અલગ અલગ એ કારસાઓ રચવામાં આવી રહ્યા છે. આ પ્રકારના ગંભીર આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યા છે. જ્યારે હવે રેગ્યુલર જામીન અંગેની સુનાવણી આગામી 11મી સપ્ટેમ્બરના રોજ યોજાશે. જોકે આગામી 11મી સપ્ટેમ્બરે Chaitar Vasavaને જામીન મળવાની શક્યતા નહીવત છે, કારણ કે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો Chaitar Vasavaના વકીલને Chaitar Vasavaની જામીન પાછી ખેંચી લેવા સિવાય એ કોઈ વિકલ્પ નહીં હોય. હવે નવેસરથી જામીન અરજી માટે ચાર્જશીટ બાદ જામીન અરજી દાખલ કરવામાં આવશે એવી એક ચર્ચાઓ ચાલી છે અને આ આખી ઘટનાને લઈ 11મી સપ્ટેમ્બરના રોજ Chaitar Vasavaને નવી તારીખ મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હવે એવું જોવાનું રહેશે કે Gujarat High Courtની અંદર સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરી જે આખી આ ઘટનામાં કેસ લડવા માટે હવે આવશે, એ વિક્રમ ચૌધરી જે છે તે કયા પ્રકારની દલીલો કરે છે, આ કેસની અંદર શું કઈ ચર્ચાઓ થાય છે, કોર્ટરૂમની અંદર કયા પ્રકારની દલીલ થાય છે અને દલીલ બાદ Chaitar Vasavaને જામીન મળે છે કે નહીં તેના ઉપર સૌ કોઈની નજર છે. 11 સપ્ટેમ્બરના રોજ જ્યારે Chaitar Vasavaની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે એ દરમિયાન લગભગ વાત કરવામાં આવે તો સમય એ ગુજરાતની રાજનીતિની અંદર અત્યાર સુધીના એ 2.5 મહિના જેટલો સમય થઈ ગયું છે કે જ્યાં Chaitar Vasava એ જેલની અંદર બંધ છે. ધારાસભ્ય તરીકે Chaitar Vasava જેલની અંદર બંધ હોય એવી ઘટનાઓ એ અનેક વખત સામે આવી છે. ભૂતકાળની અંદર પણ તેઓ જેલની અંદર બંધ હતા. જેલમાંથી બહાર નીકળતાની સાથે જ તેમનું એ તેમના વિસ્તારના લોકોએ, તેમના વિસ્તારના આગેવાનોએ ભવ્ય સ્વાગત પણ કર્યું હતું અને એક મોટી સભાનું પણ આયોજન થઈ ચૂક્યું હતું. ત્યારે હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાના સમર્થનની અંદર જે આ આખી ઘટનામાં એટલે કે સુપ્રીમ કોર્ટના એડવોકેટ વિક્રમ ચૌધરીની જે નિમણૂક કરવામાં આવી છે એ બાદ હવે ચૈતરને જામીન મળે છે કે નહીં તેના પર સૌ કોઈની નજર છે ને આમ આદમી પાર્ટી દ્વારા વિક્રમ ચૌધરીની નિમણૂક થતાની સાથે જ તેમને એક આસ દેખાઈ રહી છે કે આવનારા સમયની અંદર ચૈતર વસાવાના જામીન મંજૂર થાય. અત્યાર સુધીની જો જામીન અરજીની વાત કરવામાં આવે તો gujarat High Courtની અંદર છેલ્લા એક મહિના કરતાં પણ વધારે સમયથી આ જામીન અરજીને લઈને દર વખતે એક નવી તારીખ સામે આવે છે અને તારીખ સામે આવતાની સાથે જ આ કેસમાં સુનાવણી એ ટાળી દેવામાં આવે છે, સુનાવણી એ ટળી જાય છે. ક્યારેક એવી પણ ઘટના બને છે કે એમના સુનાવણીનો સમય એ એમની જે નંબર છે gujarat High Courtની અંદર એ પાછળ હોવાના કારણે તેમની સુનાવણી નથી સહી થતી. તો થોડા સમય પહેલાંની જ ઘટના કે 28 તારીખના રોજ જ્યારે તેમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી એ દરમિયાન Gujarat High Courtની અંદર જસ્ટિસની બદલીને બાદ એડવોકેટ એ હડતાળ પર હતા, જેના કારણે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી ન હતી હાથ ધરવામાં આવી. ત્યારે હવે ગુજરાતની અંદર એક ચર્ચાએ જોર પકડ્યું છે કે ચૈતર વસાવાએ જેલમાંથી બહાર ન આવવા પાછળ શું કારણ હોઈ શકે? જો કે આમ આદમી પાર્ટીના નેતાઓ તો એ ચૈતર વસાવાને જામીન ન મળે એ પાછળ ભાજપનો હાથ બતાવી રહ્યું છે. ભૂતકાળની અંદર પણ અને ગતરોજ પણ ચૈતર વસાવાના સમર્થકોએ ભાજપ ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવનારી 11 સપ્ટેમ્બરના રોજ શું ઘટના બને છે, સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરીએ કયા પ્રકારની દલીલ કરે છે અને વિક્રમ ચૌધરીની દલીલના આધારે શું આવનારા સમયની અંદર Gujarat High Courtમાંથી ચૈતર વસાવાના જામીન મંજૂર થાય છે કે કેમ? તમારું શું માનવું છે તે અમારી crime storyના કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને દર્શકો, જો હજુ તો પણ તમે અમને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. આ જ પ્રકારની પોલિટિકલ વિથ crime storyની અંદર એ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.